આપણે અહીંયા ખાતરમાં તમને યાદ હોય તો ખાતરમાં ખાતર પડ્યું હતું, ખબર છે? ખાતરમાં ખાતર પડ્યું હતું, યાદ છે ને? 50 કિલોની થેલીમાં ખેડૂતોએ વજન કર્યું તો ડોહી 48 કિલોની નીકળી, 2 કિલો ખાતર ખાઈ ગયા, યાદ છે કે નથી? તો જે ખાતર મંત્રી હોય અને ખાતર ખાઈ જતો હોય તો એને સવાલ તો પૂછવો પડે કે ખાતર ખાઈ જતા હતા ત્યારે તમે મૌન કેમ રહ્યા? લોકસભામાં સવાલ કેમ ના કર્યો? આપણો પાક વીમો બાજુમાં જ દેવગઢ ને અમરગઢ ગામ છે, આનાથી લગભગ 20 કિલોમીટર થતા હશે, હું ભૂલતો ના હું તો. દેવગઢ અમરગઢના 61,000 રૂપિયા પ્રતિ હેક્ટર પાક વીમો મળવા પાત્ર હતો. પ્રતિ હેક્ટર 61,000 રૂપિયા પાક વીમો મળવા પાત્ર હતો. એ ડંકાની ચોટે અમે કહ્યું. બાજુમાં માણાવદરમાં કપાસનો 2019નો પાક વીમો એક હેક્ટરે 78,000 રૂપિયા મળવા પાત્ર હતો. રાજુભાઈ કરપડા, રતનસિંહ ડોડિયા અને સાગરભાઈ રબારીએ પ્રેસ કોન્ફરન્સ કરીને અમદાવાદમાંથી કહ્યું. અહીંયા 61,000 મળવા પાત્ર હતા, ત્યાં આપ્યા 1,008. સમજો, 61,000 રૂપિયાની સામે 1,008 રૂપિયા પાક વીમો આપ્યો. માણાવદરમાં 78,000 રૂપિયા મળવા પાત્ર હતા, માત્ર 12,000 આપ્યા, 64,000 ખાઈ ગયા. તો આ જ્યારે ભાજપના આગેવાનો ગામમાં આવે ત્યારે ખેડૂત તરીકે જઈને પૂછવું એ ફરજ છે કે અમારો પાક વીમો જ્યારે આ ખાઈ જતા હતા, ચોરી જતા હતા, ચાવી જતા હતા, ત્યારે મંત્રીશ્રી આપે લોકસભામાં એ પ્રશ્ન પૂછ્યો હોય તો એ જાહેર કરો. પૂછવું જોઈએ કે ના પૂછવું જોઈએ? આપણે એને એટલા માટે પૂછવું જોઈએ કે જેને જવાબદારી આપણે એના માટે આપી છે. આપણે એને એમ કહેવાય કે મારી એક દિવસ વખેડું લેવા આવજે, એ જવાબદારી તો આપણે નથી દીધી. ઢાલવે બોલાવાય એને કે માંડવી ઉપાડવા એક દી આવ, કાલ હું પાછો આવી, બોલાવાય. આપણે એને જવાબદારી સંસદીય મત વિસ્તારના લોકોએ મત આપીને જવાબદારી આપી છે કે અમારા હકોનું તમે રક્ષણ કરજો. જ્યારે જે જવાબદારી આપી છે એ જવાબદારી જો નિભાવતા ન હોય તો લોકશાહીમાં 5 વર્ષે મોકો આવે છે ત્યારે રામનું નામ લઈ અને ઠેકી પડજો, લલિતભાઈને જીતાડજો. ખેડવા જેવો ગોજલો છે, ખેડવા જેવો છે, કારણ કે એને એ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે મેં અનેક પ્રશ્નો આપ્યા છે એમને, અને લલિતભાઈએ પ્રશ્નો પૂછ્યા છે.
જ્યારે જ્યારે મેં એમ કહ્યું કાકા આપણે ખેડૂતોના પ્રશ્ને અહીંયા રાજકોટ જવાનું છે, કાલે આવી જાઓ, કહ્યું જુનાગઢ આવવાનું છે, અહીંની જ વાત કેશોદની, તમને ખબર તો ઓલી તુવેર ખાઈ ગયા, ખબર છે ને, યાદ છે કે નથી? ત્યારે મેં લલિત કાકાને કહ્યું નહીતર એને કેશોદને હું લેવા દેવા. ભીખા બાપા આપણે બધા ગયા હતા, બાપ બાપા, એમાં લલિતભાઈ ક્યાંથી આવ્યા હતા, શું કામ તા કે ખેડૂતનું પેટમાં ભરે છે. એટલે એક સવાલ સામે પૂછજો, પેલા તો તમને સવાલ પૂછવા ઊભા જ નહીં થવા દે. હમણાં એક ભરૂચમાં એક ભાઈએ પ્રશ્ન પૂછવાની હિંમત કરી કે અમારી ગામમાં પ્રાથમિક શાળા શિક્ષણ છે જ નહીં, તો એને પકડીને 10 જણા બહાર કાઢી ગયા. એટલે પેલા તો ત્યાં આપણે સમજવું જોઈએ કે લોકશાહીનું ત્યાં હનન થયું છે, લોકશાહીનું ત્યાં હનન થયું છે. બાકી આપણા નેતાને જ્યારે મત માંગવા આવે ત્યારે આપણે સવાલ ના કરીએ જનતા, તો કોણ કરવાનું છે? 5 વર્ષનો હિસાબ 2012 પેલા જે લોકો માંગતા હતા એને કઈ 5 દિવસનો તો હિસાબ આપો. જે લોકો સ્વિસ બેંકના ડેટા, કાળા નાણાંના ડેટા લઈ આવવાની વાત કરતા હતા, એસબીઆઈ ના ડેટા નથી દઈ શકતા. યાદ છે ને 2012 પેલા કહ્યું હતું, મારા જેવા તો 3-3 4-4 ઘરના સભ્યો હતા, આટલા ખાતા ખોલાવી લીધા, કા તાક દરેકમાં 15-15 લાખ આવી ગયા, 4 જણા છીએ 60 લાખ આવી ગયા. હજી વાત જોઈ. પણ મહત્વની વસ્તુ આ વિસ્તાર આખે આખો જ્યારે ખેડૂતોનો હોય, ખેડૂતોના અનેક પ્રશ્નો હોય. અને છેલ્લી વાત તમને કહું કે આપણો પાક વીમો ખવાઈ ગયો, ચવાઈ ગયો, એ ક્યાં વપરાણા છે ખબર? ખબર તમને કોઈને? કારણ કે ભરતીની તો વાત કરતા નથી, એટલે ત્યાં ભરતી મેળો થતો નથી. મિલિટરીમાં અગ્નિવીરના નામે યુવાનોને છેતરવાની એ ભરતી માત્ર ત્યાંય ભરતી મેળો થતો નથી. પોલીસની ભરતી કરતા નથી, મામલતદાર, ટીડીઓ, ક્લાસ 1-2 અધિકારીની કરતા નથી. એકે ભરતી મેળો હાલતો નથી. એક જ ભરતી મેળો હાલે છે, કયો? વંડી ઠેકાડીને ભાજપનો ભરતી મેળો. આ પાક વીમાના પૈસા છે ને બધા અહીંયા જ ગયા છે. ગોજલા અહીંથી ખરીદે છે, વાં બળદ થઈ જાય છે. ગોજલા અહીંથી ખરીદે છે, એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ 20 ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય, વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઉખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર વહી જઈ એનો ભાવ નક્કી થયો છે અને એ ભાવના પૈસા આપણા પાક વીમાના જે ચોરી ગયા, લૂંટી ગયા, એમાંથી જ ચૂકવાય છે. આવું ખાલી ખેડૂતોનો પાક વીમાની જ વાત નથી. એવી જ રીતે દરેક લોકો, જે નાગરિક જે વ્યવસાય આરે જોડાયેલો છે.